જામન જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકાયેલા મામલે આમ આદમી પાર્ટી દ્વારા પ્રદેશ સંગઠન મંત્રી મનોજ સોરઠિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી તેમણે આ ઘટનાને ભાજપ અને કોંગ્રેસનું આગોતરું ષડયંત્ર ગણાવીને આક્ષેપો કર્યા હતા કે ગુજરાતમાં આપ આગળ વધી રહી છે અને કોંગ્રેસનું ગ્રાઉન્ડ પૂરું થઈ રહ્યું છે તેથી બંને પક્ષોએ મળીને આકૃત્ય કર્યું છે તેમણે પોલીસની ભૂમિકા પર પણ સવાલ ઉઠાવ્યો હતો કેમ કે પોલીસની ફરજ ગોપાલ ઇટાલિયાની સુરક્ષાની હોવા છતાં તેઓ હુમલાખોર હતા આપ દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે તેઓ આ હુમલાઓને આભૂષણ સમજીને સ્વીકારશે અને સતત સંઘર્ષ કરશે અરવિંદ કેજરીવાલ પણ ગુજરાતના બે દિવસના પ્રવાસે રાજકોટ આવી રહ્યા છે ગઈકાલે જામનગરની અંદર આમ આદમી પાર્ટીની એક સભા હતી જેમાં જામનગરના ચાલુ કોર્પોરેટરો જે પદ ઉપર છે એવા કોંગ્રેસના ત્રણ કોર્પોરેટરો આમ આદમી પાર્ટી સાથે જોડાયા આ આખી વાતને લઈ અને કોંગ્રેસના એક કાર્યકર્તાએ ચાલુ સભામાં ગોપાલભાઈ ઇટાલિયા ઉપર એક હુમલો કર્યો છે નોર્મલી આવી ઘટનાઓ જે છે આવેશમાં આવીને બનતી હોય પણ ગઈકાલે જે ઘટના ઘટતી ઘટી એ સમગ્ર ઘટના એક ષડયંત્ર હતું પોલીસને ખબર જ હતી કે આવી કોઈ ઘટના ઘટવાની છે પોલીસના સાથે પોલીસના પ્રોટેક્શનમાં જ આ વ્યક્તિ એ સભાના સ્થળમાં ત્યાં સુધી પહોંચ્યો હતો જેવી ઘટના ઘટી જેવી એમને જૂતું માર્યું એટલે ઉતરત જ પોલીસે એ વ્યક્તિને કોર્ડન કરવાનું કામ કર્યું એ વ્યક્તિને બચાવવાની કોશિશ કરી પણ જે સંવિધાનિક પદ ઉપર ચૂંટાયેલા કોશિશ કરી ના તો એમને એમની સંભાળ લેવાની કોશિશ કરી ના એમને સુરક્ષિત સ્થળ ઉપર લઈ જવાની કોશિશ કરી આ વાતથી સાબિત થાય છે કે પોલીસે ષડયંત્રનો એક ભાગ હતું ભાજપ અને કોંગ્રેસે બંને મળી અને આ ષડયંત્રને અંજામ આપ્યો છે આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં આમ આદમી પાર્ટી આજે લોકપ્રિય પાર્ટી બનીને ઉભરી છે ગોપાલ ઇટાલિયા આજે ગુજરાતના લોકપ્રિય નેતા તરીકે ઉભરા છે શરૂઆતમાં ગોપાલભાઈની સભામાં સવાલ પૂછવા માટે ભાજપના કાર્યકર્તાઓને મોકલવામાં આવતા સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ શરૂઆતમાં થતી પણ એનાથી ગુજરાતના લોકોમાં એવો મેસેજ જવા લાગ્યો કે આમાં ભાજપની ઈજ્જત ઘટે છે ભાજપની ناکામી નાલેશી થાય છે તો હવે આપણે કોંગ્રેસના કાર્યકર્તાનો ઉપયોગ શરૂ કર્યો છે આ કોંગ્રેસના કાર્યકર્તાને ભાજપના સાથે મળીને મોકલવામાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયનનો અવાજ દબાવવાની કોશિશ કરવામાં આવી હતી હું કહેવા માંગુ છું કે ગોપાલભાઈ કે આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા આવા હુમલાઓથી ડરતો નથી આવા હુમલાઓ જેલ લાઠીઓથી આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા ડરવાનો નથી ગુજરાતના લોકોનો અવાજ ગુજરાતના લોકોની વાત ગુજરાતને ન્યાય મળે ત્યાં સુધીની લડાઈ આમ આદમી પાર્ટી લડતી રહેવાની છે અને આ મુદ્દે આજે પણ આમ આદમી પાર્ટી એગ્રેસિવ રહેવાની છે અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે અરવિંદ કેજરીવાલજી અને કાર્યકર્તાઓને મળવાના છે સાથે સાથે ગુજરાતમાં જે રીતે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનું આંદોલન ઉભું કર્યું છે આંદોલનને આવાજ આપવાનું કામ કર્યું છે ત્યારે હળદર ઘટનાની અંદર ખેડૂતોને જે ખોટા કેસોમાં ફસાવીને જેલમાં નાખવામાં આવ્યા હતા એ ખેડૂતોને આજે જ્યારે છૂટા છે ત્યારે અરવિંદ કેજરીવાલજી મળશે એમના પરિવારોને મળશે અને જે ખેડૂતે આત્મહત્યા કરી છે એ ખેડૂતના પરિવારને મળવા પણ અરવિંદ અરવિંદ માન્ય કેજરીવાલજી જવાના છે આમ આદમી પાર્ટી એગ્રેસિવલી ગુજરાતના લોકોને જાગૃત કરવાનું ગુજરાતના લોકો આ બંને પાર્ટીનો હિસાબ કરે એવી તમામ સંઘર્ષો આમ આદમી પાર્ટી કરશે નોર્મલી લોકતંત્ર ની અંદર પોતાની વાત રજૂ કરવી પોતાનો રોષ વ્યક્ત વ્યક્ત કરવાની તમામ નાગરિકો જે છે એમને અધિકાર છે એ પોતાની વાત રજૂ કરી શકે પોતાનો રોષ વ્યક્ત કરી શકે ગોપાલભાઈએ જે દિવસે જૂતું મારવાની ઘટના ઘટી તે દિવસે એણે ગુજરાતના ગુરુ મંત્રી ઉપર જૂતું માર્યું ગુજરાતની જે સ્થિતિ હતી બેરોજગારની સ્થિતિ ડ્રગ્સ અને दारूની સ્થિતિ ગુજરાતની અસ્તવ્યસ્ત વ્યવસ્થાની સામે એક યુવાનનો એ રોષ હતો ગોપાલ ઇટાલિયા આજે કોઈ ભ્રષ્ટાચાર કરીને કે કોઈ લોકોને દુઃખ પહોંચાડીને કે કોઈની સાથે સાટઘાટ કરીને કોઈ કંપનીઓ કે સરકારો સાથે સાટઘાટ કરીને વ્યક્તિ નથી ગોપાલ ઇટાલિયા લોકોની લોકોના મુદ્દાઓને ઉચકવાનું કામ કરે છે ખેડૂતોના મુદ્દાઓ છે સમાધાનનું કામ કરે છે એવા સમયની અંદર આજે જૂતું મારવું એ કોઈ પણ રીતે એમને જસ્ટિફાય કરી શકાય એવી વાત નથી એ માત્ર ને માત્ર એક ષડયંત્ર છે માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના લોકપ્રિયતાથી દુઃખી લોકોએ આ કાંડ કર્યું છે અમે એવાને કહેવા માંગીએ છીએ કે આવા તમામ પ્રકારના હુમલાઓ અમારા માટે આભૂષણ છે આવા હુમલાઓને અમે સહન કરીશું પણ ગુજરાતની જનતાને આ બંને પાર્ટીના ત્રાસથી મુક્ત કરીશું